નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજે પાલની હરાજી તો પતી ગઈ. મિત્રો, હું આવ્યો તો આ પાલની હરાજી મિત્રો પતી ગઈ હતી. મિત્રો, તોય આપણે ખેડૂત પાસેથી, દલાલ પાસેથી, મજૂર પાસેથી કેવી મગફળીના કેવા ભાવ થયા છે તે જાણીને વિડીયો બનાવી રહ્યા છે. મિત્રો, તો આ વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા નહીં. અને ફરીવાર કાલે પાછા પાલમાં આપણે પહોંચી જશે. મિત્રો, તો કેવા રહેલા છે માલ તમને ક્વોલિટી પ્રમાણે જણાવી દો. મિત્રો, ઢગલો મિત્રો છે ને જીવીસનો ઢગલો છે મિત્રો, અને આ વેચાણો છે અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવમાં જીવીસનો સુપર જીવીસનો ઢગલો છે મિત્રો. અગિયારસો ને એકોતેર રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. ફૂલ વજનવાળો માલ છે, દાણા ક્વોલિટી માલ છે મિત્રો, વજનવાળો, ઉતારાવાળો.
આમાં કેટલા હાથ નાખે અને એમાં અગિયાર પંચોતેર.
હું ભાવ થયો આ? અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એકદમ સુપર ક્વોલિટી માલ છે, વજનવાળો માલ છે, દાણા ક્વોલિટી. અગિયારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે જીવીસ મગફળી, દાણા ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે. અગિયારસો ને પંચોતેર રૂપિયા આ ઢગલાના આવેલા છે મિત્રો, અગિયારસો પંચોતેર. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો આ ઢગલાનો. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર જીવીસ છે મિત્રો, અગિયારસો ને છેતાલીસમાં વેચાણી છે, દાણા ક્વોલિટી છે, અગિયારસો ને છેતાલીસ. ગિરનાર ચાર મગફળી છે મિત્રો, ગિરનાર ચાર મગફળી છે અને વેચાણી છે મિત્રો તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયામાં આ ગિરનાર ચાર વેચાણી છે, તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. હરાજી વહી ગઈ હતી, પણ આપણે પછી ખેડૂત પાસેથી ભાવ જાણીને ભાવ લઈશું મિત્રો. સુપર જીવી છે મિત્રો, આ સુપર જીવી છે મિત્રો. એક હજાર અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર જીવી માલ છે મિત્રો, અગિયારસો ને એકાસી રૂપિયા વેચાણો, ફૂલ વજનવાળો છે, વજનમાં કાંઈ ન ઘટે મિત્રો. દાણા ક્વોલિટી છે જીવીસ, ફૂલ વજનવાળો માલ. તો મિત્રો, આપણે ખેડૂત મિત્રો પાસેથી ભાવ લઈને મિત્રો વિડીયો બનાવ્યો હતો. આ છે મગફળી.